નમસ્કાર, નમસ્તે વાલા વાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું વિશાલ સરવાડેલ આપ સર્વેનું હૃદયના ઉમળકાભેર હાર્દિક સ્વાગત કરું છું આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ Ocean Coaching Classes ના ઓનલાઈન યુટ્યુબ પ્લેટફોર્મ પર. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ સાત વિષય ગણિત ગાલા સ્વાધ્યાય પોથીમાં ચેપ્ટર નંબર એક પૂર્ણાંક સંખ્યાઓનો ભાગ નંબર બે, એટલે કે પ્રશ્ન નંબર ચાર થી છ. અગાઉના વિડીયોમાં પ્રશ્ન એક થી ત્રણ જોયા છે, જેના વિડીયોની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં છે, આપ જોઈ શકો છો. વિડીયો સરસ મજાનો છે, મસ્ત છે. એવી જ રીતે આપણે આ વિડીયો સિરીઝને આગળ વધારીએ છીએ. વિડીયોને લાઈક આપજો, કોમેન્ટ કરજો અને તમારા દોસ્તો મિત્રો સુધી મેક્સિમમ શેર કરી દેજો. જોજો હો, ભૂલી ન જતા. જોઈએ ચાલો પ્રશ્ન ચાર, પહેલો સવાલ કે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. એટલે કે આપણે ખરું ખોટું કહેવાનું છે. શું કહેવાનું? ખરું ખોટું. તો જો માઇનસ ચાર ને માઇનસ નવ વડે ગુણતા જવાબ છત્રીસ મળે. મતલબ કે આવું કે છે, માઇનસ ચાર ગુણ્યા માઇનસ નવ બરાબર શું મળે? જો માઇનસ માઇનસ પ્લસ ચાર નવા છત્રીસ. યસ, તો છત્રીસ મળે. જવાબ સાચો છે, કઈ જ ખોટું છે નહીં. સમજાય? નેક્સ્ટ બીજું, આઠ ને માઇનસ ચાર વડે ગુણતા જવાબ બત્રીસ મળે. જોઈએ, આઠ ગુણ્યા માઇનસ ચાર બરાબર આઠ ચોક બત્રીસ પ્લસ માઇનસ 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 બત્રીસ. આ લોકો કહે છે કે બત્રીસ મળશે. ના, માઇનસ બત્રીસ ને બત્રીસ બરાબર નથી. એક ઋણ છે, એક ધન છે, તો બે બરાબર થાય નહીં. એટલા માટે કહેવાય કે આ વિધાન કેવું છે? ખોટું છે, ખોટું છે. નવી ગણતરી ન કરવી તો એ ખ્યાલ આવી જાય કે ધનનો ગુણાકાર ઋણ સાથે કરો જવાબ હંમેશા ઋણ આવે. ધનનો ગુણાકાર ઋણ સાથે કરો જવાબ ઋણ આવે. અહીંયા ધન છે એટલે વિધાન ખોટું. નેક્સ્ટ, ઝીરો ભાગ્યા એ બરાબર ઝીરો, જ્યાં એ બરાબર નથી ઝીરો. વાત સાચી છે. ઝીરો નો ભાગાકાર કોઈ પણ સંખ્યા સાથે કરો જવાબ હંમેશા ઝીરો જ આવે, પરંતુ જેની વડે ભાગાકાર કરો છો તે ક્યારેય ઝીરો ન હોવું જોઈએ. તો આ વિધાન એવું જ કહેવા માંગે છે કે ઝીરો નો ભાગાકાર કોઈ પણ સંખ્યા સાથે કરો જવાબ ઝીરો આવશે, જ્યાં જે કોઈ પણ સંખ્યા છે જે છેદ છે એ ક્યારેય ઝીરો હશે નહીં. બરાબર છે? તો વિધાન સાચું છે. વિધાન કેવું સાચું? નેક્સ્ટ નંબર ચાર, એક્સ ભાગ્યા ઝીરો એ અર્થહીન છે. કોઈ પણ સંખ્યાનો ભાગાકાર ઝીરો સાથે કરવો તે અર્થ વગરનું છે. અર્થહીન, અર્થહીન એનો મતલબ એવો થાય કે અર્થ વગરનું, અથવા તો નકામું. તો આ વાત સાચી છે. એક્સ ભાગ્યા ઝીરો એ અર્થહીન છે, નકામું છે, અર્થ વગરનું છે, મિનિંગલેસ છે. હા, કેમ કે કોઈ પણ સંખ્યાનો ભાગાકાર ઝીરો સાથે ક્યારેય ન થાય, ગણિતના નિયમનું ઉલ્લંઘન છે. વિધાન કેવું સાચું છે. નેક્સ્ટ પાંચમું, માઇનસ વીસ ને માઇનસ બે વડે ભાગતા જવાબ દસ મળે. જોઈએ ચાલો, માઇનસ વીસ ભાગ્યા માઇનસ બે બરાબર, તો માઇનસ નો ભાગાકાર માઇનસ સાથે કરો જવાબ પ્લસ આવે, ને વીસ ભાગ્યા બે એટલે દસ. વિધાન કેવું સાચું? વિધાન સાચું. નેક્સ્ટ છઠ્ઠું, માઇનસ આઠમાં માઇનસ બે ઉમેરતા માઇનસ દસ મળે. તો જુઓ સાચું કે ખોટું જોઈ લઈએ. માઇનસ આઠ એમાં કેટલા ઉમેરવાના? માઇનસ બે બરાબર માઇનસ આઠ પ્લસ માઇનસ માઇનસ બે બરાબર. આપણો જે સસમોનો નિયમ, સસમો, સરખી નિશાની સરવાળો મોટા પદની નિશાની. તો આઠ ની આગળ માઇનસ, બે ની આગળ માઇનસ, સરખી નિશાની એટલે આઠ અને બે કેટલો સરવાળો થઈ જાય? દસ. આઠ અને બે એટલે સરવાળો કેટલો થઈ જાય? દસ. જવાબ આવશે આગળ નિશાની કે માઇનસ? તો યસ, માઇનસ આઠમાં માઇનસ બે ઉમેરતા જવાબ માઇનસ દસ મળે છે. તો એ વિધાન કેવું છે? એકદમ સાચું છે. રેડી છે? વિધાન કેવું છે? એકદમ સાચું છે, સાચું. નેક્સ્ટ સાતમું, માઇનસ ત્રીસ ભાગ્યા માઇનસ છ બરાબર માઇનસ પાંચ. તો જોવો જોવો, માઇનસ ત્રીસ ભાગ્યા માઇનસ છ બરાબર, તો ઋણનો ભાગાકાર ઋણ સાથે કરો તો જવાબ શું આવે? ધન આવે. ત્રીસ ભાગ્યા છ એટલે જવાબ આવે પાંચ. એ જવાબ માઇનસ પાંચ આવતો નથી, જવાબ માઇનસ પાંચ આવતો નથી. તો વિધાન કેવું છે? ખોટું છે. વિધાન કેવું? ખોટું. કેમ કે જો ઋણ ભાગ્યા ઋણ જવાબ ઋણ ન આવે, ધન આવે. ઋણ ભાગ્યા ઋણ જવાબ ધન આવે. નેક્સ્ટ આઠમું, અરે સાત જ ખાલી આપણે સાત ખરા ખોટા. તમારા માટે ઉપયોગી એવી ધોરણ ત્રણ થી બાર ની પીપીટી. તમે ધોરણ સાતમાં છો તો તમારા ધોરણ સાતમાં ઉપયોગી થાય તેવી તમારી સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન, સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન, સમજૂતી પ્લસ સ્વાધ્યાયનું સોલ્યુશન, તમારી ભૂગોળ પોથી, ગ્રામર પોથી અથવા તો તમારી પ્રયોગ પોથીનું સોલ્યુશન, ગ્રામરના સોલ્યુશન, આવા અઢળક તમારી માટેના સોલ્યુશનની પીડીએફ, પીપીટી અવેલેબલ છે Ocean Coaching Classes application પર, વોટ્સઅપ પર. વધારે માહિતી મેળવવી છે કોન્ટેક્ટ કરો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ બધી જ બાબતોની માહિતી તમને ત્યાંથી મળી જશે. તમારા માટે ખાસ ઉપયોગી છે, જોજો, ખરીદવાનું ભૂલી ન જતા. બરાબર? જોઈએ નેક્સ્ટ પ્રશ્ન પાંચ, સાચો પૂર્ણાંક લખો જેથી વિધાન સાચું બને.
પહેલો સવાલ, માઇનસ ચાર ગુણ્યા ખાલી જગ્યા બરાબર છત્રીસ. તો માઇનસ ચાર નો ગુણાકાર કોની સાથે કરું? પહેલા તો એ વિચાર કરો કે ઋણનો ગુણાકાર કોની સાથે કરું જવાબ ધન મળે. ઋણ, ઓકે ચાલો માઇનસ, બરાબર છે. શું આવશે ત્યાં? માઇનસ. હવે ચાર ગુણ્યા કેટલા? છત્રીસ. ચાર નવ આ છત્રીસ, એટલે જવાબ આવે અહીંયા માઇનસ નવ. શું આવે જવાબ? માઇનસ નવ. રેડી? નેક્સ્ટ, કેમ કે માઇનસ માઇનસ પ્લસ ચાર નવા છત્રીસ. નેક્સ્ટ બીજું, માઇનસ દસ ગુણ્યા ખાલી જગ્યા બરાબર માઇનસ સો. માઇનસ દસ ગુણ્યા ખાલી જગ્યા બરાબર માઇનસ સો. સિમ્પલ વસ્તુ છે. માઇનસ દસ નો ગુણાકાર, જો ઋણનો ગુણાકાર ધન સાથે કરો તો જ ઋણ મળે. તો દસ ગુણ્યા દસ એટલે માઇનસ સો. દસ ગુણ્યા દસ સો, પણ ઋણ ગુણ્યા ધન એટલે ઋણ, એટલે દસ. રેડી? નેક્સ્ટ ત્રીજું, છ ગુણ્યા ખાલી જગ્યા બરાબર માઇનસ ત્રીસ. ધન છે, જવાબ ઋણ જોઈએ છે, એટલે ગુણાકાર કોની સાથે કરવો પડે? ઋણ સાથે. કોની સાથે? ઋણ સાથે. છ ગુણ્યા કેટલા ત્રીસ થાય? છ પંચા ત્રીસ. જવાબ આવશે અહીંયા કેટલો? માઇનસ પાંચ. નેક્સ્ટ ચોથું, ખાલી જગ્યા ગુણ્યા માઇનસ સાત બરાબર બેતાલીસ. તો વિચારો, ઋણ નિશાની, જવાબ જોઈએ ધન, તો અહીંયા પણ શું આવે? ઋણ. તો સાત ગુણ્યા કેટલા બેતાલીસ? તો સાત છંગ બેતાલીસ, એટલે માઇનસ માઇનસ પ્લસ છ સત્તા બેતાલીસ, કામ પતી ગયું. તો જવાબ આવશે શું ત્યાંથી? માઇનસ, સોરી માઇનસ છ આવશે. શું આવશે અહીંયા જવાબ? માઇનસ છ આવશે. નીચે મારો જવાબ આવશે માઇનસ છ. ક્લિયર? નેક્સ્ટ પાંચમી ખાલી જગ્યા, ખાલી જગ્યા ગુણ્યા માઇનસ બાર બરાબર છન્નું. ખાલી જગ્યા ગુણ્યા માઇનસ બાર બરાબર છન્નું. તો સેમ પ્રશ્ન છે, ખાલી રકમ બદલાઈ લઈ. શું આવે અહીંયા? તો માઇનસ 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 પ્લસ, તો બાર અઠ્ઠા છન્નું, એટલે જવાબની અંદર આવશે અહીંયા કેટલા? માઇનસ આઠ. જવાબમાં કેટલા આવશે? માઇનસ આઠ. નેક્સ્ટ છઠ્ઠું, ખાલી જગ્યા ગુણ્યા માઇનસ ત્રણ બરાબર તેત્રીસ. ખાલી જગ્યા ગુણ્યા માઇનસ ત્રણ બરાબર તેત્રીસ. વિચારો હવે સર, અગિયાર તેરી તેત્રીસ, વાત સાચી, પણ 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 નિશાનીનું ધ્યાન રાખો. અહીંયા માઇનસ, અહીંયા પ્લસ, તો મારે શું નિશાની લાવવી પડે? માઇનસ. કે માઇનસ માઇનસ પ્લસ, તો માઇનસ અગિયાર, માઇનસ માઇનસ પ્લસ, અગિયાર તેરી તેત્રીસ. નેક્સ્ટ સાતમું, માઇનસ નવ ગુણ્યા માઇનસ નવ, તો નવે નવે એક્યાસી, નવ ગુણ્યા નવ એક્યાસી, માઇનસ માઇનસ પ્લસ, પ્લસ એક્યાસી. નેક્સ્ટ આઠમું, માઇનસ નવ ગુણ્યા નવ બરાબર ખાલી જગ્યા, તો નવ ગુણ્યા નવ એક્યાસી, પણ માઇનસ ગુણ્યા પ્લસ એટલે જવાબ આવે માઇનસ એક્યાસી. જો જવાબ આવે માઇનસ એક્યાસી. નેક્સ્ટ દસ ભાગ્યા માઇનસ બે, તો ઋણ ધનનો ભાગાકાર ઋણ સાથે કરો, ધનનો ભાગાકાર ઋણ સાથે કરો, જવાબ ઋણ આવે એટલે જવાબ માઇનસ આવવાનો. દસ ભાગ્યા બે, દસ ને બે વડે ભાગો તો પાંચ દુ દસ, તો જવાબ વધે કેટલો? માઇનસ પાંચ. જવાબ આવશે માઇનસ પાંચ. નેક્સ્ટ દસમું, માઇનસ દસ ભાગ્યા માઇનસ બે, તો ઋણનો ભાગાકાર ઋણ સાથે જવાબ આવે ધન, ઋણનો ભાગાકાર ઋણ સાથે જવાબ આવે ધન, તો દસ ભાગ્યા બે તો જવાબ આવશે પાંચ, જવાબ આવે પાંચ. નેક્સ્ટ અગિયારમું, માઇનસ બાર ભાગ્યા છ, ઋણનો ભાગાકાર ધન સાથે તો જવાબ આવે ઋણ એટલે નિશાની માઇનસ. છ દુ બાર, છ છ ઉડી જાય, જવાબ આવશે માઇનસ બે. યાદ આવે? પેલા નિશાનીનું કામ પછી ભાગાકારનું કામ. નેક્સ્ટ બારમું, માઇનસ ચૌદ ભાગ્યા ખાલી જગ્યા બરાબર બે. આ કન્ફ્યુઝન. તો માઇનસ ચૌદ નો ભાગાકાર કોની સાથે કરો તો જવાબ બે આવે, એટલે ઋણનો ભાગાકાર ઋણ સાથે કરીએ તો જવાબ ધન આવે. અહીંયા જવાબમાં આવવાનું માઇનસ, બરાબર છે? માઇનસ બે નો ઘડિયો બોલતા જવાનું, ચૌદ ક્યારે આવે? તો બે કા બે, બે દુ ચાર, બે તેરી છ, બે ચોક આઠ, બે પંચા દસ, બે છંગ બાર, બે સત્તા ચૌદ. અહીંયા જવાબ સાત તો આવશે, પણ નિશાની કઈ આવશે? માઇનસ સાત. એ આવશે માઇનસ સાત. વાત સમજાય? નેક્સ્ટ તો જોઈ જાઓ હવે માઇનસ ચૌદ ભાગ્યા માઇનસ સાત, માઇનસ માઇનસ ઉડી જાય, ચૌદ ભાગ્યા સાત જવાબ બે. રેડી? નેક્સ્ટ, અરે વાહ, તમારા માટે ધોરણ સાત ની ગણિતની પોટેટો બેચ, જેની અંદર તમારું ગણિત બનાવશું એકદમ સરળ, એકદમ સહેલું, મગજમાં ઉતરી જાય તેવું ગણિત, સહેલું સહેલું લાગે, સરળ લાગે, ઈઝી લાગે અને અને ગણિત આપણું થઈ જાય મજબૂત, એકદમ ગણિતમાં માર્ક્સ આવવા માંડે પૂરેપૂરા. એવું ગણિત બનાવવા માટેની પોટેટો બેચ આજે જ ખરીદો. જેની વધારે માહિતી મેળવવી છે તો વોટ્સઅપ, વધારે માહિતી મેળવવા માટે કોલ કરી શકો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન પર. આખા વર્ષની કોર્સની ફી છે માત્ર ચારસો નવ્વાણું. આ કોર્સની અંદર વોટ્સઅપ સપોર્ટ મળવાનું, એમસીક્યુ ટેસ્ટ સિરીઝ મળવાની છે અને સાથે સાથે my dear friends live doubt session અને સો કરતા પણ વધારે રેકોર્ડેડ લેક્ચર છે જે તમને મળી જવાના છે. જોજો હો, આની અંદર રહી ન જતા, પછી કહેતા નહીં કે સાહેબ ગણિત અમારું ઈઝી ન થયું, સરળ ન થયું. તો પોટેટો બેચ ખરીદો, ગણિતને સરળ બનાવો, જેની અંદર અત્યારે પીડીએફ ને બધી જ વસ્તુ અવેલેબલ છે. એટલે જ કીધું તો વધારે માહિતી માટે કોન્ટેક્ટ કરી લો સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન પર. રેડી? ચલો પ્રશ્ન છ જોઈએ.
દરેકના જવાબ લખો. શું લખો? દરેકના જવાબ લખો. તો જુઓ, માઇનસ બે ગુણ્યા માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ એક બરાબર ખાલી જગ્યા. તો પહેલા એને નિશાની ગણી લેવાની, કેટલી ધન કેટલી ઋણ. એટલે મેં તમને કીધું કે બે માઇનસ થઈ જાય તો એને ધન કરી દો, પાછી ધન માઇનસ સાથે તો માઇનસ થઈ જાય. જો અહીંયા બતાવું, માઇનસ માઇનસ એટલે બે વાર ગુણાકાર ગુણાકાર એટલે માઇનસ માઇનસ પ્લસ, પ્લસ નો ગુણાકાર માઇનસ સાથે એટલે જવાબમાં થઈ જશે નિશાની માઇનસ ફિક્સ. હવે ગુણાકાર કરી નાખો, બે તેરી છ, છ એકા છ, પણ કેવા છ? માઇનસ છ. જવાબમાં આવશે માઇનસ છ. નેક્સ્ટ બીજો પ્રશ્ન જોઈએ, દસ ગુણ્યા માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ બે બરાબર ખાલી જગ્યા. તો આ માઇનસ માઇનસ પ્લસ, બાકી બીજે ક્યાંય છે માઇનસ નથી, એટલે આનો જવાબ થઈ ગયો પ્લસ. ગુણાકાર કરો, બે તેરી છ, છ દાન સાઠ, કયો જવાબ? પ્લસ સાઠ. કેટલો જવાબ? પ્લસ સાઠ. નેક્સ્ટ ત્રીજું, ચાર ગુણ્યા માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ પાંચ, તો માઇનસ માઇનસ પ્લસ, પાંચ તેરી પંદર, પંદર ચોકને સાઠ, બસ સિમ્પલ છે. નેક્સ્ટ માઇનસ પચાસ ગુણ્યા માઇનસ સિત્તેર ગુણ્યા ઝીરો, ઝીરો નો ગુણાકાર દુનિયાની કોઈ પણ સંખ્યા સાથે કરો જવાબ મળે ઝીરો. શું મળે? ઝીરો. બસ ખતમ. નેક્સ્ટ પાંચમું, માઇનસ પાંચ ગુણ્યા ત્રણ ગુણ્યા બે, માઇનસ બધું ગુણાકારમાં ધન ધન ધન, એટલે જવાબ શું આવે? માઇનસમાં આવશે. માઇનસ નિશાની કેટલી વાર છે? એક વાર છે, એટલે જવાબ આવશે માઇનસ. પરંતુ જો પાંચ તેરી પંદર, પંદર દુ ત્રીસ, તો કેવા ત્રીસ? માઇનસ ત્રીસ. નેક્સ્ટ માઇનસ એક ગુણ્યા એક એટલે માઇનસ એક, અને માઇનસ એક નો ગુણાકાર માઇનસ બે સાથે તો તો માઇનસ માઇનસ પ્લસ બે એકા બે, તો જવાબ બે. રેડી? કેમ કે નિશાની જો માઇનસ માઇનસ પ્લસ બે એકા બે. નેક્સ્ટ સાતમું, માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ ત્રણ ગુણ્યા માઇનસ ત્રણ, તો minus minus plus plus minus માઇનસમાં જવાબ આવશે ત્રણ તેરી નવ, નવ તેરી સત્યાવીસ, પણ કેવા? માઇનસ સત્યાવીસ. નેક્સ્ટ માઇનસ બે ગુણ્યા પાંચ ગુણ્યા માઇનસ ચાર, તો માઇનસ માઇનસ પ્લસ બે પંચા દસ, દસ ચોક ચાલીસ, પણ કેવા? પ્લસ ચાલીસ, પ્લસ ચાલીસ. નેક્સ્ટ અરે વાહ, અહીંયા તમારો વિભાગ બે એટલે કે પાર્ટ ટુ વિડીયોનો પ્રશ્ન નંબર ચાર થી છ પૂર્ણ થાય છે. ફરી મળીશું વિદ્યાર્થી મિત્રો નેક્સ્ટ પ્રશ્ન નંબર સાત સાથે, આગળના પ્રશ્નો સાથે. ત્યાં સુધી વિદ્યાર્થી મિત્રો એક વાત ખાસ યાદ રાખજો, પોટેટો બેચ, પીડીએફ, પીપીટી ની જે કંઈ પણ જરૂરિયાત હોય ખરીદી લેજો. વધારે માહિતી માટે કોન્ટેક્ટ કરી લેજો અને જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સમાં લખી દેજો તમારા પ્રતિભાવો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આપના વિદાય લઈ રહ્યો છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. ટાટા, બાય બાય, આવજો. મળીએ નેક્સ્ટ ચેપ્ટર નંબર સાત ની અંદર.